તો કચ્છના અંજારમાં સ્વામિનારાયણ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે, જેમાં હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો આવી રહ્યા છે. ત્યારે ભક્તો માટે ખાસ ભોજન વ્યવસ્થા પણ કરવામાં આવી રહી છે. ભોજન માટે 18 જેટલા ભોજન કક્ષ તૈયાર કરવામાં આવ્યા છે, જેમાં 300 કિલો લાડુ, 300 કિલો ચોખા સહિત 700 કિલો શાકના ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. આ માટે 100 જેટલા રસોઈયા અને સ્વયંસેવકો પણ ગામે ગામથી જોડાઈ રહ્યા છે.
આ દિવ્ય મહોત્સવ વારે વારે આપણને મળતો નથી એવો બધાને મહિમા છે. અને દિવ્ય મૂર્તિ પ્રતિષ્ઠાની અંદર જે હજારો ને લાખો ભક્તો જે જમવા માટે આવશે એની અમે બધી તૈયારી કરી રહ્યા છે અને બનાવી રહ્યા છે. દરરોજને માટે લાડુ, દાળ, ભાત, શાક, ફરસાણ, મિષ્ટાન એ ભાવથી બનાવી ભગવાનના થાળમાં થાળ જમાડી અને ભક્તોને પીરસીએ છીએ.
લગભગ 800 હરિભક્તો સેવામાં જોડાયેલા છે અને પીરસવાના જે જનરલ ખંડ છે એ 14 છે અને 4 વીઆઈપી ખંડ છે. અને એ વીઆઈપી ખંડમાં જે દાતાઓ છે, જે મહેમાનો છે, એને ત્યાં વીઆઈપીમાં જમવાની વ્યવસ્થા છે અને જે ગઈઢા હોય એવા માટે પણ લોકલમાં ટેબલ ખુરશીની વ્યવસ્થા રાખેલ છે. એટલે આ મહોત્સવમાં એટલી બધી સુવિધા છે કે આવો મહોત્સવ ક્યાંય જોયો નથી.
અમારા સ્વયંસેવક મિત્રો, ભાઈઓ બહેનો બધા સાથે મળી અને ભોજન પ્રસાદ પીરસી રહ્યા છે. સવારે પણ નાસ્તાની એવી જ સિસ્ટમ છે, બપોરે અને સાંજે જમવાની પણ એ વ્યવસ્થા છે. એટલે આવી રીતે ભોજનની વ્યવસ્થા છે. રોજ બરોજ સવારે, બપોરે અત્યારે 10,000 માણસોનું જમવાનું રસોડું છે, સાંજે 15,000 માણસોનું, એમ જેવી રીતે ભક્તોની સંખ્યા વધતી જશે એવી રીતે જમવાનું બનતું જશે. ફૂલ મેન્યુ જમવાનું છે. અત્યારે રોટલી, દાળ, ભાત, શાક છે, ફરસાણ છે, મિષ્ટાન છે વગેરે બધું અહીંયા જમવાનું ફૂલ મેનુ આપવામાં આવ્યું છે.